એક તો ભારે વરસાદને કારણે કપાસમાં થયું છે નુકસાન અને એમાં વેપારીઓ પૂરતો ભાવ નથી આપતા. શું ખેડૂતોને ન્યાય મળશે? તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આપણે આવ્યા છે પાડોશીનો એટલે આજ કપ્પા વીણવા પાછા. કાલ ગયા હતા મગફળી મોડવા કાકાની અને આજ પાછા કપ્પા વીણવા આવી ગયા છે. એક વાગી ગયો ને આપણે આવતા રહે ઘરે બપોરો કરવા માટે. આપણે આ મકાઈ ની થોડીક પીરી થઈ થઈ ગઈ છે ને, એટલે આમાં ખાતર નાખીને પાણી પાવાનું આપણે. તો હાલો કરી દે ખાતર નાખવાનું ચાલુ. તો આપણે મકાઈમાં ઉરિયા ખાતર નાખી દીધું છે, જો તમે દેખાતું હશે. અને હવે આપણે કરી દઈએ ડેટકાને ચાલુ. તો આવી ગયા છે આપણે સ્ટાર્ટરે. તો આપણો ડેટકો ચાલુ થઈ ગયો છે ને મકાઈમાં પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે. કરવાનું છે પાછું ખાતર નાખવાનું ચાલુ. આપણે ખાતરની ડોલ પડી છે ને આ બાજુ પાણી ચાલુ કરી દીધું છે. બે કેરામ ખાતર નાખ્યું ને આ બાજુ આટલા કેરામ હજી બાકી છે ખાતર નાખવાનું. ખાતર નાખતું જવાનું છે પાણી વારતું જવાનું. આપણે આપણે આંબલી કાપવાની છે, કેમ કે અહીં કણે ટ્રેક્ટર કે લારીમાં કાંઈ મોટું વસ્તુ ભર્યું હોય એને નીકળવામાં કેવરાવે. અને અહીં કણે જો પાણી ખરખર કરે છે, કાંટા ખરખર કરે ને ખેતરમાં, એટલે કીધું આને કાપી નાખી.